હેલો મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે ખેતરમાં ચક્કર મારવા ગયેલા છીએ. આગળ આપણે જોયો છે ચોપન નંબર માંડવાનું વાવેતર છે અને આ બાજુનું કટકું છે એમાં આપણે એકસો અઠ્યાવીસ નંબર છે. એકસો અઠ્યાવીસને તો હજી ઉપાડતા વાર લાગશે અને એમાં તો હજી ફુવારાનું કામકાજ પણ ચાલુ છે, જે તમે જોઈ રહ્યા છો. ચોપન નંબર સારો એવો પાકી ગયો છે અને હવે એમના છોડ પણ પીળા પડી ગયા છે. તો આજે આપણે ચોપન નંબર માંડવાનું ઉપાડવાનું કામ ચાલુ કરી દેવું છે. ટ્રેક્ટર તો લાવ્યા અને મૂકી પણ દીધું છે અને સારું એવું છે, બહુ વધારે નથી અને ઓછું પણ નથી. આ વખતે માણસો થોડાક આળસુડા મળી ગયા, ભાગિયા થોડાક આળસુ વધારે છે, તે ખડ વધારે થઈ ગયું છે. બાકી કંઈક કંઈક ટ્રેક્ટર હાંકીએ એટલે ટ્રેક્ટર હાંકવાની એ મજા આવે. કાયમ હાંકવાનું હોય તો તો કંટાળો આવે. ને ફાલે સારો એવો છે. ઉતારો પંદર સોળ પંદર પંદર જેવો થઈ જાય એવું દેખાય છે. ડેડવા ડેડવા થોડાક ઓછા છે પણ સારા છે. ને એમપી વાળા આપણા માણસો લગભગ પચાસ ટકા જેવું ભેગું એ કરી લીધું છે. બાકી માંડવામાં વલ ઓછો હતો એટલે પાથરા મીડિયમ થયા છે, બહુ વધારે નથી. વીસથી પચીસ મણ જેવો વીઘે થાય એવું લાગે છે. તમને શું લાગે છે? કરજો કમેન્ટ.